નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે હાલ મળી રહ્યા છે, કરીશું તેના ઉપર નજર. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, કોંગ્રેસની ન્યાયયાત્રાનો SURENDRANAGAR જિલ્લામાં આજે છઠ્ઠો દિવસ છે. ન્યાયયાત્રાનો SURENDRANAGAR જિલ્લામાં આજે છઠ્ઠો દિવસ. લખતરથી થરાદ જવા માટે ન્યાયયાત્રા છે કે જે રવાના થવાની છે. સ્થાનિક પ્રશ્નોને લઈને કોંગ્રેસની ન્યાયયાત્રા આગળ વધી રહી છે, ત્યારે લખતરથી થરાદ જવા માટેની આજે ન્યાયયાત્રા છે તે રવાના થઈ છે. લખતરમાં સૌથી વધુ નવી જમીન માપણીઓમાં ભૂલ હોવાનો ખેડૂતોનો પ્રશ્ન મળ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે પીવાના પાણી તેમજ સિંચાઈના પાણીના પ્રશ્ન અંગેની રજૂઆતો પણ કોંગ્રેસને મળી છે. અલગ અલગ જે રીતે રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસની ન્યાયયાત્રાનો SURENDRANAGAR જિલ્લામાં આજે છઠ્ઠો દિવસ છે. આ રેલીની અંદર અને આ ન્યાયયાત્રાની અંદર મહત્વની વાત છે કે તમામે તમામ નેતાઓ પણ જોડાયા હતા. થોડા દિવસ અગાઉ જ્યારે આ સુરેન્દ્રનગરની જ રેલીની વાત કરીએ તો જ્યારે અહીં પ્રવેશી ત્યારે પાલ આંબલિયા સહિત તમામ નેતાઓ આ રેલીની અંદર જોડાયા હતા. તે પછી ગેનીબેન ઠાકોર કે તે પણ આ યાત્રાની અંદર જોડાયા હતા. જેમ જેમ યાત્રા આગળ વધી રહી હતી ત્યાર પછી તેની અંદર દિગ્વિજયસિંહ કે એમપીના જે મુખ્યમંત્રી હતા તેઓ પણ તે જોડાયા હતા. ત્યાર પછી મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને આજરોજ જે રીતે આ રેલી આગળ વધી રહી છે ન્યાયયાત્રા, ત્યારે કોંગ્રેસની ન્યાયયાત્રામાં SURENDRANAGAR જિલ્લામાં આજે છઠ્ઠો દિવસ છે. લખતરથી થરાદ જવા માટે આ ન્યાયયાત્રા છે કે જે રવાના થઈ છે. સ્થાનિક પ્રશ્નો અને તેને લઈને કોંગ્રેસની ન્યાયયાત્રા કે જે આગળ વધી રહી છે. મહત્વપૂર્ણ વાત એ છે કે જેટલા પણ લોકો છે તે પોતાની વાતો આ ન્યાયયાત્રા થકી, જે પાપનો ઘડો ન્યાયયાત્રાની અંદર મૂકવામાં આવ્યો છે, જેની અંદર તમામ પ્રશ્નોનો ઉલ્લેખ કરવામાં આવે છે અને કોંગ્રેસના નેતા દ્વારા એ કહેવામાં આવ્યું હતું કે આ પાપનો ઘડો છે તે ગાંધીનગર જઈને ફોડવામાં આવશે, જેમાં લોકોના પ્રશ્નો છે તે સરકાર સમક્ષ મૂકવામાં આવશે. કોંગ્રેસની ન્યાયયાત્રાનો SURENDRANAGAR જિલ્લામાં આજે છઠ્ઠો દિવસ. જેમ જેમ આ યાત્રા આગળ વધી રહી છે તેમ તેમ લોકોનું સમર્થન પણ મળી રહ્યું છે.
મોરબી ઝુલતા પુલના પીડિતોને ન્યાય આપો. હરણીકાંડના પીડિતોને ન્યાય આપો.
તો આજે અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, લખતરથી થરાદ જવા માટે આ ન્યાયયાત્રા રવાના થઈ છે. મહત્વની વાત છે કે છઠ્ઠો દિવસ છે આજે, વિગતો શું છે?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો મોરબીથી શરૂ થયેલી ન્યાય યાત્રા રાજકોટ થઈ અને SURENDRANAGAR પહોંચી છે. સુરેન્દ્રનગરમાં પણ આ ન્યાય યાત્રાનો આજે જ છઠ્ઠો દિવસ છે, ત્યારે ખાસ કરીને લખતરથી થરાદ જવા માટે આ ન્યાય યાત્રા રવાના થઈ છે. ત્યારે લાલજી દેસાઈ, જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા, ઋત્વિક મકવાણા અને જે કોંગ્રેસના નેતાઓ છે તે ન્યાય યાત્રા લઈ હવે આગળ વધી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે પ્રદેશના નેતાઓ પણ ન્યાય યાત્રામાં જોડાવાના છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ આ ન્યાય યાત્રા ફરવાની હતી, જેનો આજે છઠ્ઠો દિવસ છે. ત્યારે આ ન્યાય યાત્રામાં ખેડૂતોના સૌથી વધુ પ્રશ્ન લખતર તાલુકામાંથી મળ્યા છે. ખાસ કરીને જે નવી જમીન માપણી કરવામાં આવી છે, જેમાં વ્યાપક ભૂલો હોવાની વિગતો કોંગ્રેસને પ્રાપ્ત થઈ છે. કોંગ્રેસના નેતાઓ આ મામલે હવે ટૂંક સમયમાં સુરેન્દ્રનગર સિટી સર્વે ભવનમાં રજૂઆત પણ કરવાના છે. ત્યારે ઉલ્લેખનીય છે કે જે નવી જમીન માપણી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોના ખેતરોના નકશાઓ ફરી ગયા છે, સર્વે નંબર ફરી ગયા છે, જેને લઈને ખેડૂતોને સહાય નથી મળતી હોતી તેવી અરજી સુરેન્દ્રનગર સર્વે ભવનમાં બત્રીસ હજાર જેટલી પેન્ડિંગ પડી છે, તેનો કોઈ નિવેડો નથી આવી રહ્યો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના નળકાંઠાના જે ખેડૂતો છે તે પાલભાઈ આંબલિયા અને જે કોંગ્રેસના નેતાઓ છે તેમને મળ્યા છે. ટૂંક સમયમાં આ મુદ્દે સિટી સર્વે ભવનમાં રજૂઆત કરી અને તેનો હલ આવે તે પ્રકારનો પ્રયાસ છે તે કોંગ્રેસ હાથ ધરવાની છે. બીજી તરફ પીવાના પાણીના પ્રશ્નો હોય, ગંદકીના પ્રશ્નો હોય, પ્રાથમિક સુવિધાના પ્રશ્નો હોય, જ્યાં કોંગ્રેસ દ્વારા પાપનો ઘડો રાખવામાં આવ્યો છે ન્યાયયાત્રા દરમિયાન, તેમાં લોકોએ ઠાલવ્યા છે અને આ પાપનો ઘડો છે તે ગાંધીનગર જઈને કોંગ્રેસના નેતાઓ ફોડશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજે કોંગ્રેસના પ્રદેશના નેતાઓ પણ આ ન્યાય યાત્રામાં ટૂંક સમયમાં જોડાઈ જશે. ગાયત્રીબા વાઘેલા સહિતના જે નેતાઓ છે તે પણ જોડાવાના છે. આજે જિલ્લામાં કોંગ્રેસ ન્યાય યાત્રા છે ત્યારે લોકોનું સમર્થન હળવે હળવે આ કોંગ્રેસની ન્યાય યાત્રાને મળી રહ્યું છે. પીડિત લોકો આ કોંગ્રેસના નેતાઓને મળી અને પોતાના પ્રશ્નો રજૂ કરી રહ્યા છે. તે પ્રશ્નનો નિવેડો આવે તે પ્રકારના કોંગ્રેસના નેતા પ્રયાસ હાથ ધરે એવી પણ માંગણી કરી રહ્યા છે. ત્યારે આ આ યાત્રા જયારે કોઠારિયા નજીક પહોંચી ત્યારે આ જે લોક ગાયક કીર્તિદાન ગઢવી સાથે કમાભાઈ હોય છે તે પણ તેને મળ્યા હતા અને ન્યાય યાત્રાને આગળ ધપાવવામાં તેને પણ સાથે રાખવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં આજે કોંગ્રેસની ન્યાય યાત્રાનો છઠ્ઠો દિવસ છે, ત્યારે ન્યાય યાત્રા આજે સારજ પહોંચવા જઈ રહી છે. જી.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો જે રીતે અમારા સંવાદદાતાએ તમામ વિગતો જણાવી હતી અને તેમાં પણ છઠ્ઠો દિવસ છે અને ન્યાયયાત્રા જેમ જેમ આગળ વધી રહી છે, લોકોના પ્રશ્નો કોંગ્રેસને મળી રહ્યા છે અને સમર્થન પણ મળી રહ્યું છે.